નમસ્કાર, Connect Gujaratના મોન્સૂન અપડેટમાં તમારું સ્વાગત છે. ભરૂચ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો વાત કરીએ તો વલસાડ, નવસારી અને સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ભરૂચમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે છે તે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સૌપ્રથમ સુરતની વાત કરી લઈએ તો સુરતમાં ખાડીપુરનું નિર્માણ થયું છે. જે વરસાદી પાણી છે તો તેનો નિકાલ નહીં થતાં વિવિધ વિસ્તારોમાં જે છે તે વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે જનજીવન પર વ્યાપક અસર પહોંચી છે. અનેક માર્ગો પણ બંધ થઈ ગયા છે. આ તરફ ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં પણ સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ વરસાદ હાંસોટ તાલુકામાં 4 ઇંચ જેટલો વરસ્યો છે, તો અન્ય તાલુકાઓમાં પણ 3 ઇંચ, 2 ઇંચ અને 1 ઇંચ એમ તબક્કાવાર વરસાદ વરસી રહ્યો છે. આજે સવારથી જ મુશળધાર વરસાદના પગલે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે. અંકલેશ્વરના કાપોદ્રા, પાટિયા, કોસંબી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે, તો ભરૂચની ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટી, જે ગાંધી બજાર ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. આ તરફ કસક વિસ્તાર, સેવાશ્રમ રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગ્રામ્ય વિસ્તારોની જો વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ નદી નાળા જે છે તે છલકાયા છે, જેના કારણે જનજીવન પર અસર પડી રહી છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે જે છે તે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ જે તમામ પરિસ્થિતિઓ છે તો પરિસ્થિતિ પર વહીવટી તંત્ર દ્વારા નજર રાખવામાં આવી છે અને શાળા કોલેજોમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના આમોદ, જંબુસર અને વાગરા સિવાયના જે તમામ તાલુકાઓ છે તો તમામ તાલુકાઓની શાળા, કોલેજ અને આઈટીઆઈમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. આ ઉપરાંત અન્ય જિલ્લાની જો વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ અને નર્મદા એમ આ 4 જિલ્લાની તમામ શાળા અને કોલેજો બંધ રાખવા તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. સુરતમાં એનડીઆરએફની ટીમ છે તે તૈનાત રાખવામાં આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે લોકોનું રેસ્ક્યુ કરવા માટે એનડીઆરએફની જે ટીમ છે તેને સૂચના આપવામાં આવી છે. ત્યારે સુરતમાં એનડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આજે પણ સમગ્ર દિવસ દરમિયાન જે છે તે ઓરેન્જ એલર્ટની આગાહી ભરૂચ જિલ્લામાં કરવામાં આવી છે. ત્યારે ભરૂચના નેત્રંગ તાલુકાની વાત કરીએ તો નેત્રંગમાં આવેલા જે 3 નાના ચેક ડેમો છે, બલદેવા, પિંગુટ અને ધોલી ડેમ, આ ત્રણેય ડેમો હાલ છલકાવાની તૈયારી છે. ત્યારે બલદેવા ગામની આજુબાજુ આવેલા જેટલા પણ વિસ્તારો છે ત્યાં લોકોને સાવચેત રહેવા માટે કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી છે. આમ ભરૂચ જિલ્લો તરબોળ બન્યો છે અને મુસળધાર વરસાદના પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને પણ માઠી અસર પહોંચી રહી છે. વરસાદના વધુ લાઈવ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.